અમદાવાદમાં કર્ણાવતી ક્લબ પાસે રોડ બેસી ગયો. વરસાદ વરસતા પહેલા જ આ પરિસ્થિતિ સર્જાઈ છે. જીવના જોખમે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. રોડ બેસી જતા ટ્રક પડ્યો ખાડામાં. ટ્રક ચાલકે રજૂઆત કરી છતાં તંત્ર હજુ નિંદ્રામાં છે. તંત્રની બેદરકારીનો વધુ એક પુરાવો સામે આવ્યો. તંત્રની આ બેદરકારી કે જ્યાં લોકોને મુશ્કેલી પડી રહી છે. જીવના જોખમે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. રસ્તો બેસી જતા ટ્રકનું એક ટાયર પણ ત્યાં ફસાયું હતું. કર્ણાવતી ક્લબ બાજુ રોડ બેસી ગયો.
મનપાની મહામુસીબત ઘણી વખત જનતાને પણ મુશ્કેલીમાં મૂકી દેતું હોય છે અને આ વખતે તો રોડ બેસવાની ઘટનાઓ સતત વારંવાર સામે આવી રહી છે. ક્યાંક ખાડાઓ પડે છે, ક્યાંક ભૂવાઓ પડે છે. તો બિસ્માર રોડ રસ્તાથી દર વર્ષે પ્રજા પરેશાન થતી હતી, પરંતુ પ્રશાસનની સૌથી મોટી બેદરકારી જ્યાં આવે છે કે જે આખે આખા રોડ બેસી જાય છે. કર્ણાવતી પાસેનો આખો આખો રોડ બેસી ગયો અને ગઈકાલથી આ મહાકાય ટ્રક છે તે અંદર ખાડામાં ફસાયેલો જોવા મળી રહ્યો છે અને હાલાકી ટ્રક ચાલક છે તે પણ ભોગવી રહેલા નજરે છે તે પડી રહ્યા છે.
बजे से।
કહાં સે આયે હો?
ये राजकोट से, राजकोट से।
यहाँ પર કિસી કો બોલા આપને કે ये મુસીબત હુઈ હૈ તો કોઈ હમે નિરાકરણ દે?
पुलिस वालों बोला, वहाँ ये चौकी बनी है, पुलिस वालों बोला, किसी ने सहायता की नहीं है।
सर, परेशानी तो बहुत है। हम रात से खड़े हैं, अभी तक खाना नहीं खाया है। अब इतना परेशानी है, किसी को अर्जेंट जाना होना तो उधर ही रख गया है।
પ્રશાસનને भी હેલ્પ નહીં,
किसी ने हेल्प नहीं, हेल्प किया होता तो हम रात 11 बजे से अभी तक 11 हो गया।
એટલે આ જે ટ્રક ચાલક છે જે અહીંયા યુપીનું ટ્રક પાર્સિંગ પણ બતાવી રહ્યા છે, અહીંયાથી અમદાવાદથી જે પસાર થતા હતા અને આ ખાડામાં ટ્રક પડી ગયો છે. પ્રશાસનને પણ અનેક વખત રજૂઆત કરી, પરંતુ પોતે કરેલી ભૂલો સ્વીકારે કોણ તેવી સ્થિતિ છે અને આવી જ રીતે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જ્યારે ટ્રક અહીંયા ખાડામાં ફસાઈ ગયો છે તેમ છતાં પણ તેનો નિકાલ કરવામાં નથી આવ્યો. પ્રશાસનને પણ અનેક રજૂઆત કરી છે, તેમ છતાં પણ હજી સુધી કોઈએ તકેદારી કે કોઈએ અહીંયા વિઝિટ પણ નથી કરી. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.